ડાયરાને ફરી એકવાર સ્વાગત છે મારું નવા બ્લોગમાં. પાછો આપણે આજ ચોથો દિવસનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અજુભાઈની ફરમાઈશ ઉપર બ્લોગ સ્ટાર્ટ કરો તો માંજો કર્યા હતા યાર. આજ વાર છે શનિવાર. ટ્રાફિક શનિવારે ફૂલ દેખાઈ રહ્યું છે. આજે રાત નવરા હતા નહીં, અમે કામમાં વ્યસ્ત હતા, એટલે બ્લોગ એટલે કપડાં દેખાડવામાં ગ્રાહક આજ હમાતા નતા દુકાનમાં એટલા.
કેટલા આવી જાય ગ્રાહક?
હે, ગ્રાહક આજ પીઠે આવ્યા. એટલે જો ના તો કામ થાક ઘડી પોરો ખાઈ લે મારો બાપ. દિવાળી મહિનામાં તો પોરો ખાઈ છે બીજા. એટલે ગ્રાહકી છે, વિચાર કરો તો કેટલી.
એવી વાત કીધું યાર.
થંબનેલ આવે તો મારો મારો દો.
ફોટો વાળો.
કોની તૈયારી છે? તો વાંધો.
ગાડી લઈ લઈ પછી કેમ લાગે?
ખૂટિયાની ફૂલ તૈયારી છે. મોરે મોરો દેવાની તમારી તૈયારી થી આવે મોરે મોરો. હાય કહી દે, થાય ટાટા ટાટા કહી દે, ટાટા કર, ટાટા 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 કર અને કેતો કરે.
ટાટા કરી દે. પડે લહરતો લહરતો ક્યાં પૂગી ગયો બાપુ?
મોટું કરી દે તું, મોટું કરી દે. કહેતો કહેતો આયા આયા આ કહેતો મોટું મોટું કરી દે.
ક્યાં છે શર્ટ એલા કાળો?
આ યુવક યુગલા, આ યુગલા, આય તો તું કાકા બોલ, કાકા યુવક. ઓય, લાય કર દો, લાય કર દો. કાકા બોલ, કાકા. મોઢું કર દે, મોઢું. ટાટા કર દે, ટાટા ટાટા. કાકા બોલ, કાકા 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 બોલ, કાકા. નથી બોલું. હા. કાકા ને
યો યો હની સિંગા.
એકડો.
જીતા સિંગા.
એકડો દોડે જીતા નહીં. જીતો દિવાળી પર બે દોડી લેવાનો છે કે વાત તો શેષ કરાવવું
સીરિયસ કરાવવું પડશે. આ લોંગ એ લાગે હે ભાભી, આ લોંગ મને બહુ ગમે લોંગ.
માપનો શર્ટ છે, હું લોંગ ની આણીથી. જો તમે જીતાની જોડી કેમ લાગે બાકી? હીરો હીરો પિક્ચર નો લાગે.
કોમેન્ટ કરો ફટાફટ. નાખી દેશે રોલ બાપુ.
ઓય, હાય કર દે. લાઈક કરો, લાઈક કરો કે.
આમ ટાટા કર દે, ટાટા કર દે.
લાઈક કરો કે, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. રેડે ચાલ જીતા, તને કેમ લાગે? ફોટો પાડવો તો પાડલો.
યોગ યોગ યોગ. ફાઇનલી મિત્રો, પડી ગઈ છે સાંજ અને આપણે નિકુલ છે તો અત્યારે કટિંગ કરી રહ્યા છે. તો એ તો પટ્ટી બટ્ટી નાખીને, પટ્ટી બટ્ટી નાખીને નો મોટો દરજી હોય આમ એ તો બધું રિએક્શન કરે. આ હજી પટ્ટી નાખે તો સમજાય ભાઈ, નાખે છે, રેડી છે.
એક પટ્ટી છે ને બીજી પટ્ટી નાખી દીધી.
સ્વાગત સ્વાગત નહીં કરોગે હમારા. શું છે પ્રોગ્રામ એન્ડનો? હા, ખિસ્સું અડધી કલાકથી મેળવે પણ મળતું નથી. રવિભાઈ ચૌહાણ માપ લેવરાવા આવ્યા છે. આ રવિભાઈ ચૌહાણ છે. શું કહેશો ભાઈ? તો એમ થોડું હાલે, કાક તો કેવું પડે. લાઈક કરો, શેર કરો, એવું કેવું પડે આમાં. જોવો તમે ખાલી.
ઓહો, રવિભાઈ ઓલા.
હજુ ભાઈ ટોટલ ગેમિંગ.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
પબ્લિક હમાતું નથી, જોવો તમે ખાલી. રવિભાઈ નું માપ એ લેવાય છે, જોવો તમે. કેટલી દોડી રવિભાઈ?
બે.
દિવાળી.
દિવાળી.
મોરે મોરો દિવાળી નો ભાઈ. રવિભાઈ તો થાકી ગયા છે એકચ્યુઅલી, માપ લેવા આવ્યા છે, આખો દી નવરા નતા.
આખો દી ખેતરમાં ઊંધા મારથી.
રડતા હતા.
રડતા હતા.
ઓકે કરો.
અરે એવું બોલે.
હાલો, એ માપ લે છે ખરેખર, તમે કન્ટિન્યુ માપમાં રહેજો.
બંધ તો તારી વાત છે.
હાલો હાલો, લંબાઈ રેડી.
પછી.
હાલો, 28 લખો. બાહુબલી સામ્રાજ્ય. હાલો, શોલ્ડર. ફાઇનલી મિત્રો, આપણે ભૂગી ગયા યાર કલેક્શનમાં. પડી ગઈ છે સાંજ ને હવે જવાનું છે ઘરે. તો આ બ્લોગ અત્યાર સુધી જ. હવે મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ જય દ્વારકાધીશ એન્ડ ગુડ નાઇટ. મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.